આમાં હું આજે તેલ કાઢવાનું મને કીધું નહીં, તેથી ઢોરાઈ ગયું હતું. એટલે આજે એને હાલો તો આજે જો કંઈક નવી વસ્તુ કરી અને પૂછી, હે હાલો થઈ જાય તો એને બનાવવું હશે બનાવશે, નહીં થાય તો હું કહું એ બનાવવું જોઈએ, બરોબર? તો આમાં થોડીક ચીટિંગ થઈ ગઈ છે, કારણ કે મારા મમ્મીએ હે કે બધી હાયર વાયર કરાવ્યું હતું એટલે એને. હેલો નમસ્કાર, ચાલુ કરે સીટી વાળી છે, કમો હવે બંધ કર. હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે જો રાતના 8 વાગી ગયા છે અને આ બાજુ જો આ તો કુકરની સીટી વાગી તમે જોઈ, અને આ તેલ કાઢીને આવી છે. આમાં હું આજે તેલ કાઢવાનું મને કીધું નહીં, તેથી ઢોરાઈ ગયું હતું. એટલે આજે એને પોતે જ કાઢી લીધું તેલ જે આમાં. અને અત્યારે જો હું ઘરે આવ્યો ને, તો ઘરે આવીને ઉપર ગયો ને તો ડાયરેક્ટ રૂમ જોયો તો થોડુંક અજીબ લાગ્યું, કારણ કે જો બતાવું તમને, અહીંયા જો આટલો હું કંઈ ચોખ્ખો રૂમ, કેટલાય ટાઈમ પછી મેં મારો રૂમ આટલો ચોખ્ખો જોયો. બાકી જો અહીંયા ક્યાં હાલવાની આવી રીતના તો આ હું જેમ હાલું ને આવી રીતના તો આમ હાલી ન શકું, એટલો આખો ભરેલો હતો. જો અહીંયા આ ટેબલ થઈ ગયું ચોખ્ખું, ચણિયા ચોરીની બધી કા પછી અહીંયા આવું અહીંયા થોડું ઘણું છે ભાઈ તો વાંધો નહીં, ત્યાં તો પડ્યું જ હોય સાઈડમાં. ચણિયા ચોરીની બધું જો અહીંયા આવી ગયું, એમાં પેક કરી નાખ્યું. અત્યારે પેક કરી નાખ્યું. હમણાં દસક દી વધીને 10 દીમાં પાછા આવે નીચે લઈ જવાના, ઘોડા બોડા ને બધું ફિટ કરવાનું, પછી ચાલુ કરી દેવાનું ચણિયા ચોરી. તો ભાઈ આવી રીતના હું કહે રૂમ જોઈને આમ થોડોક આમ અલગ લાગ્યું નોર્મલી રોજ કરતાં, કારણ કે આ બધી વસ્તુ ખરીદી હોય ને એટલે અલગ લાગે. અહીંયા જો માસીની અને મકાનનું ઓલું ફેરવું હતું ને, બોર્ડ લઈ ગયા. આ બોર્ડની પાછળ આ ઓલા ચણિયા ચોરી બધું પડ્યું હતું ને, એટલે આવડું આ એક એનો કાચ આઈને રહી ગયો હોય, એને ધ્યાનમાં આવ્યો નહોતો, હજી આઈને પડ્યો હોય, હવે લઈ જાય પછી. અત્યારે જો ભીંડાનું શાક છે અને બપોરે ટિફિનમાં મારે આજે ભરેલ ભીંડાનું શાક ખાધું, તો આજે આખો દી ભીંડાનું જ શાક ખાધું છે. આજે જો કંઈક નવી વસ્તુ કરી અને પૂછી, હે આ તારે શું કઈ રસોઈ કરવામાં કેટલી વાર લાગશે અંદાજે?
10 વાગશે.
કલાક? એટલો બધો ટાઈમ વહી જાય?
8:45 થઈ જાય.
8:45. હાલો તો જો ભાઈ અત્યારે કેટલા ઉપર 2 ને 3ની વચ્ચે કાંટો છે, એ એમ કે 8:45 થાય ને ત્યાં બધું કમ્પ્લીટ થઈ જાય. કમ્પ્લીટ એટલે અહીંયા જ ને નીચે આવી જાય ને બધું. જમવા બેસી જાય કે નહીં બેસી કે 9 વાગે? હે હાલો ભાઈ, કહે છે કે જમવાનું થઈ જાય, તો હવે જોઈ 9 ઉપર કાંટો આવે ત્યાં લગી થાય છે કે નથી થતું. હાલો તો બરોબર અડધી કલાકની ચેલેન્જ દીધી છે તને. તન ઉપર કાંટો છે ને 9 ઉપર આવે ત્યાં લગીમાં કરવાનું હોય તારે બધું કમ્પ્લીટ થઈ જાય છે કે ક્યાં? હા, જો એને આ ઘડિયાળમાં જોઈને કીધું, આ ઘડિયાળમાં હજી 2 ઉપર જ કાંટો આવ્યો. એટલે હાલો પાંચેક મિનિટ વધારે, એ ઘડિયાળમાં 9 ઉપર આવે ત્યારે થાય છે કે નહીં, બરોબર? અને જો હું કે નો થયું તો શું કરીશ?
તો ઊભો રહેજે.
નો થયું ને તો કાલે પછી હાઈ જાય ને હું કવિ બનાવવાનું, બરોબર?
ના.
હાલો તો જોઈ હવે થાય છે કે નથી થતું. હે?
બુધવાર છે.
હા તો ભાઈ બુધવારે તો ભલે ને રહ્યો હાંજે.
થઈ જાય તો હું કવિ કરવાનું, બરોબર?
હે હા તો બસ થઈ જાય તો તારે બનાવવું એ બનાવી નાખજો બસ.
હું કવિ કરવાનું.
હાલો થઈ જાય તો એને બનાવવું છે બનાવશે, નહીં થાય તો હું કવિ બનાવવું જોઈએ, બરોબર? પાકું? કા લ્યો, ચેલેન્જ લીધા પેલા જ ના પાડવા માંડી, હારી ગઈ લ્યો.
ના નહીં.
તો
પછી થઈ જાય ને તો હું કહું નહીં કરવું જોઈએ.
હા હાલો પાકું. હાલો ભાઈ, મારી તરફથી ચેલેન્જ એક્સેપ્ટ છે. હાલો પાકું ને એક્સેપ્ટ જ ને? હાલો તો 9 ઉપર કાંટો આવે ત્યાં લગીમાં ન થયું તો કાલે હું કવિ બનાવવાનું અને બાકી તું કે એ કરીશ, બરોબર? હાલો તો ભાઈ અત્યારે 2 ઉપર કાંટો હોય, રાઈટ 35 મિનિટની વાર છે, 35 મિનિટની ચેલેન્જ, બરોબર? હાલો જો ખાયો ઘા ચેલેન્જ માટે લોટ બંધવા માંડ્યો છે. આ બાજુ જો આ બધા ડબરા બબરા ખુલ્લા રાખીને એમને ડાયરેક્ટ ઘાયો ઘા બંધી એમને
થતું હોય એમ જ થાય કે
ઘાયો ઘા થાય ને હવે. હાલો હવે આ બાજુ ઘાયો ઘા રોટલી બનાવવા માંડી છે. જો અહીંયા શાક તો તૈયાર થઈ ગયું છે. એને જો ચેલેન્જ લીધી છે કે આમાં 9 ઉપર કાંટો આવશે ને, આમાં નહીં, આ ઘડિયાળમાં 9 ઉપર કાંટો આવશે ને ત્યાં લગીમાં બધાયનું બધું જમવાનું તૈયાર થઈને અહીંયા હે ને બધા બેસી ગયા છે.
કાચું પાકું થાય હો.
હે?
કાચું પાકું થાય.
ઈ ક્યાં જોવાનું?
એકનો જ કહ્યું છે, બધાયનું નહીં.
બધાયનું ઈ કે જમવાનું હે ને અહીંયા તૈયાર થઈ ગયું છે બધી વસ્તુ. 9 ઉપર કાંટો આવશે ને ત્યાં લગી.
9 વાગે.
9 ઉપર કાંટો આવે ત્યાં લગી, 9 વાગે ને એટલે 8:45.
હા.
તો જો કે અડધું પડધું થઈ જ ગયું હતું એટલે થઈ જ જાય ને. હે જો આ એવડી હારી ગઈ તો ભાઈ કાલે હું કહીશ ને એવડું બનાવશે ઈ, અને જો એ જીતી ગઈ તો એ એમ કહે છે કે એ જી કઈ નહીં માર કરવાનું.
કોણ જીતે?
એ જીતી તો એ જી કઈ નહીં માર કરવું જોઈએ. અને જો ન પૂરું થયું 9 વાગ્યા લગીમાં તો કાલે હું કહું નહીં બનાવી દેવાનું એને. કામ કટોના તરીકો સારો હે, તમારે આમ જ કરે. હાંજે છે ને વાસણ ઉટકવાનું હોય ને આવી રીતના હું કે ચેલેન્જ આપી દે એટલે ગાયો ગા ઉટકવા માંડે. વાસણ ઉટકવાની ચેલેન્જ આપી દેવાની એટલે ગાયો ગા.
લગાવી.
હા તો બરોબર હે, સાચી જ વાત. આવી રીતના કરવાનું હોય, બે મા દીકરીની શરત માર દેવાય.
હાલ મારે.
સવારનું કામ ને કામની શરત મરાય, સમજ્યા? ઘાયો ઘા થઈ જાય એ બધી. હાલો, જો 5 ઉપર કાંટો આવ્યો હે, 9 ઉપર કાંટો આવ્યો હોય ને ત્યાં બધાએ જમી લીધેલું હોવું જોઈએ,
હું હારી જ જવાનું.
ના, હવે એ કઈ નહીં તો હારી ગયો, હારી ગયો.
બરોબર? હારી
હું હારી જ જવાનું. ટેસ્ટી ગમે ત્યાંથી રસોઈ કરવી હોય તો થઈ જાય.
હે? હા તો એમ તો મેં એમ કીધું તું કે જમી લીધેલું હોવું જોઈએ
એને ન કરું.
ના, એ હવે ખોટું ન હાલે ને, હું ખોટું ન કહું ને.
બધાએ,
હા,
બરોબર? એમ જ થયું તું ને નક્કી હું થયું તું આપણે કે બધાય નવરા થઈ ગયા હોવા જોઈએ.
ના
નવરા હા.
ના, કે મારા ઉપર મૂકી દે દાદા કે
જો અત્યારે 7 ને 8ની વચ્ચે કાંટો હે, 8થી 8 મિનિટની વાર હે. આ બાજુ જો બધું તૈયાર થઈ ગયું હે, તો આમાં થોડીક ચીટિંગ થઈ ગઈ છે, કારણ કે મારા મમ્મીએ એમ કે બધું હાયર વાયર કરાવ્યું હતું એટલે એને
એક મિનિટની વાર હોય ને,
શું કરે, ખાલી પાસ જ કીધું
આવડિયા જીતી ગયા. તો અહીંયા બધું અહીંયા શું કે બધું તૈયાર કર્યું, જો અહીંયા દાદાનું જમવાનું થઈ ગયું,
હવે તોય થઈ જશે.
હું તોય થઈ જાય.
તો મને કહેવાય ને તારે એ બધું બેવકૂફ છે તો હું ન કરાવું.
એક મિનિટ, એક
હા એટલે
ઈ નહોતું, એને ખાલી
એક મિનિટ ને
જો ભાઈ આમાં ચેલેન્જ હું આયરો નથી, એ ચીટિંગ થઈ છે.
રસોઈનું જ કીધું તું. તે ખાલી રસોઈનું જ કીધું તું.
એક મિનિટ
રસોઈનું નહીં, અહીંયા તૈયાર થઈ જવું છે બધું એમ કીધું તું.
નીચે આવી જવું જોઈએ એમ કીધું.
હા પણ નીચે આવી જાય, અહીંયા તૈયાર થઈ જવું છે બધું એમ તો કીધું જ તને.
હા તો તૈયાર થઈ જ ગયું તું.
તૈયારી અડધું મમ્મીએ કર્યું હતું.
તે મને ખાલી એમ કીધું કે દાદાને હું દઈ દઈશ જમવાનું તમારે.
બધું થઈ ગયું એને. એક મિનિટ ને વાર હોય ને તોય હારી ગયો,
હા તો હાલો ને ભાઈ, હું હાર માનું બસ, નથી હાર્યો તોય હાર માની લઉં.
હારી ગયો.
હા.
ના, હારી જ ગયો એમ કે.
હા તો બોલ હાલો, શું કરવાનું હે?
હવે કાલ કે વિચારીને કાલ કે,
હે શું કરવાનું કહેવાનું કઈ?
અત્યારે ન કહેવાય.
અત્યારે ખાવા બેહવાનું.
હાલો અત્યારે નથી કહેતી, કાલે જો કહે તો કાલના વ્લોગમાં આવી જાય, બરોબર? તો અત્યારે હવે પેલા જમી લઈ. મારે તો જમાઈ ગયું, હવે પૂછી શું કરવાનું હે. હાલો શું કરવાનું, શું કહેતી હતી બોલ, કર્યું કઈ નક્કી? શું
નવરાત્રી પાસ ના પૈસા તાર દેવાના.
એ તો નકરે મારે જ દેવાના હતા.
કાંઈ નહીં લે, નકર તું લઈ જ લે.
એટલે કાંઈ નહીં, એ તો નકરે મારે જ દેવાના. હાલો ભાઈ ચેલેન્જ સસ્તામાં પતી ગયો, વાંધો ન આવ્યો. એ તો નકરે હું જ દેવાનો તો મારે. હું લેડીઝના રજવાડીમાં જ્યાં જવાનું 250 રૂપિયા જાય છે અહીંયા રજવાડીમાં.
આયા નથી માં જવાનું.
હે
મારે પડવી લઈને
મેં મારે.
તમારું કામ, તમારે ક્યાં આવવું હોય
અહીંયા કઈક જોવાનું આવું હાંજે હાંજે.
ત્યારે લઈ લેવાય એક દીનું
એક દી કેટલા?
300 400 500 નક્કી.
હા, એ કરતા પાસ કરી દઈએ.
તો કેસના સસ્તા મળી જાય.
હાલો તો ભાઈ ચેલેન્જમાં આવડિયા શરત મૂકીએ પાસના દેવાના, પણ એ તો જોકે ન કરે મારે જ દેવાના હતા, બરોબર? એટલે ચેલેન્જમાં કાંઈ વાંધો આવ્યો નહીં.
તો ઊભો ચેલેન્જ થાય.
એ હવે નો થયો ભાઈ પૂરું, એ કહી દીધું, એ કહી દીધું. હાલો ભાઈ આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો ચેલેન્જ અને વ્લોગ તમને ગમ્યો હોય તો વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.